નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિહોર ટાઉન હોલ ખાતે આજ રોજ તારીખ 30 જૂનના રોજ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન સપ્તાહ નિમિત્તે આજે રવિવારના દિવસે સિહોર શહેર અને સિહોર ગ્રામ્ય ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આયોજિત અને સિહોર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વીડી નકુમના સહયોગથી એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં 51 જેટલી બોટલ રક્ત રક્તદાતાઓ દ્વારા ડોનેટ કરવામાં આવ્યું, જેમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના કાર્યકરો, વિશ્વ હિન્દુ પરિષદ સિહોર તેમજ બજરંગ દળ સિહોરના યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો. ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાનને યાદ કરી રક્તદાન કરેલ છે. રક્તદાતાઓને પ્રમાણપત્ર સાથે ચા, નાસ્તો અને ખાસ ભગવદ્ ગીતાના પુસ્તકનું સ્મૃતિ રૂપે આપવામાં આવ્યું હતું.
रक्तदान महादान है, रक्तदान महादान है, रक्तदान महादान है। रक्तदान, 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 रक्तदान। काम है ये बड़ा महान, जरूरतमंद का जीवन दान। काम है ये बड़ा महान, जरूरतमंद का जीवन दान। देकर अपना रक्त तू बन जा एक इंसान महान। देकर अपना रक्त तू बन जा एक इंसान महान।
આજરોજ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે જ્યારે સપ્તાહ ચાલી રહ્યું હોય ત્યારે આ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આજે સિહોર શહેર અને સિહોર ગ્રામ્ય ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા એક મહા રક્તદાન કેમ્પનું આયોજન સિહોર ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ મહા કેમ્પની અંદર યુવાનો દ્વારા ઉત્સાહભેર બ્લડ આપી 45થી પણ વધારે બોટલનું અત્યાર સુધીમાં બોટલનું રક્તદાન થઈ ચૂક્યું છે. ત્યારે યુવા મોરચાની દરેક ટીમને ભાવનગર જિલ્લા વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ધન્યવાદ પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.